સાહેબ, મારે તો બ્લાસ્ટ એમ્બ્રિયો ટ્રાન્સફર કરાવવા છે. ઘણા પેશન્ટ અમારા ક્લિનિકમાં આવતા હોય અને એ લોકોને પ્રેગ્નન્સી માટે જ્યારે આઈવીએફની ટ્રીટમેન્ટ કરવાની થતી હોય ત્યારે ખૂબ જ એન્ઝાયટી હોય છે અને ઘણું બધું રિસર્ચ કરીને આવતા હોય છે અને અમને કહેતા હોય છે કે સાહેબ, અમારે બ્લાસ્ટ ટ્રાન્સફર કરવો છે. તો હું doctor Jaydev Dhameliya, infertility specialist, Candor I V F Center, સુરતથી આજે વાત કરીશ આ બ્લાસ્ટ embryo transfer એ શું છે, આ બ્લાસ્ટ શું છે, ડે ફાઇવ એમ્બ્રિયો શું છે. એકચ્યુઅલી જ્યારે સ્ત્રી બીજ અને પુરુષના શુક્રાણુઓને ભેગા કરવામાં આવે પછી જ્યારે એમાં ફર્ટિલાઇઝેશન થાય ત્યારે ઓગણીસ કે વીસ કલાકે એને ટુ પીએન સ્ટેજ કહેવાય અને એનું સ્ટેજ આગળ ડે થ્રી એટલે કે ક્લીવેજ સ્ટેજ, પછી આવે ડે ફાઇવ એમ્બ્રિયો એવું કહેવામાં આવે છે. આ ડે ફાઇવ એમ્બ્રિયો છે એ શરીરની બહાર લેબોરેટરીની અંદર સ્પેશિયલ ઇન્ક્યુબેટરની અંદર એને ગ્રો કરવામાં આવે છે. એટલે કે કહી શકાય કે જે એમ્બ્રિયોઝ વધારે હેલ્ધી હતા એ ડે ફાઇવ સુધી પહોંચ્યા. નોર્મલી પણ જ્યારે સ્ત્રી બીજ અને પુરુષના શુક્રાણુઓ ફેલોપિયન ટ્યુબ એટલે કે ગર્ભાશયની નળીની અંદર જ્યારે ફલિત થતા હોય છે ત્યાંથી તે યુટ્રસની કેવિટીની અંદર એટલે કે ગર્ભાશયની અંદર આવે તે દરમિયાન પાંચથી છ દિવસ થતા હોય છે અને આ દિવસને ડે ફાઇવ એમ્બ્રિયો કહેવામાં આવે છે. એટલે કે કુદરતી રીતે પણ ગર્ભાશયની અંદર એમ્બ્રિયોઝ પાંચમા દિવસે આવતા હોય છે. આના કારણે પ્રેગ્નન્સી રહેવાની શક્યતા બ્લાસ્ટ એમ્બ્રિયોમાં વધારે હોય છે. હા, પરંતુ બધા જ કેસમાં બ્લાસ્ટ embryo transfer કરવા જરૂરી નથી હોતા અથવા તો બ્લાસ્ટ ટ્રાન્સફર કરીએ તો જ રિઝલ્ટ મળે એવું નથી. ઘણા કપલ એવા હોય છે કે જેમાં એમ્બ્રિયો આપણને બેથી ત્રણ કે ચાર જ એમ્બ્રિયો મળતા હોય છે અને એમની ગ્રેડ ડે થ્રી પર ઘણી વખત ગ્રેડ ટુ વન હોવાના બદલે ગ્રેડ ટુ ગ્રેડ થ્રી હોય છે કે જે બ્લાસ્ટ સુધી પહોંચવાની શક્યતા ખૂબ ઓછી હોય છે. એવા કેસમાં આવા એમ્બ્રિયોને ડે થ્રી પર જ યુટ્રસની અંદર ટ્રાન્સફર કરીને એક ચાન્સ લેવો જોઈએ. ઘણી વખત એવું બને કે જે એમ્બ્રિયો લેબની અંદર ગ્રો નહીં થાય એ માતાના ઉદરમાં એટલે કે કુદરતી વાતાવરણમાં ગ્રો થઈ શકે, તો આવા કેસમાં એમ્બ્રિયો જ આપણે ગર્ભાશયની અંદર સમયસર મૂકી દેવા જોઈએ. ઘણી વખત એવું બને કે લેબના પેરામીટર્સ અથવા તો ઇન્ક્યુબેટર અથવા તો કલ્ચર મીડિયા અથવા એમ્બ્રિયોલોજીસ્ટ એટલા એક્સપર્ટ ના હોય તો એવા કેસમાં એમ્બ્રિયો ડે થ્રી પર મૂકવા વધારે બહેતર છે રાધર દેન ડે ફાઇવ સુધી બ્લાસ્ટ સુધી ટ્રાન્સફર કરીને આપણે embryo transfer કરવા. હા, ચોક્કસ કે બ્લાસ્ટ ટ્રાન્સફર કરવા એનો સક્સેસ રેટ વધારે હોય છે, પરંતુ દરેક દર્દી માટે બ્લાસ્ટ embryo transfer કરવા જરૂરી નથી. અમારા ક્લિનિકમાં અમે સેવન્ટી એટી પર્સન્ટ કેસમાં અમે બ્લાસ્ટ ટ્રાન્સફર કરીએ છીએ, પરંતુ હજુ પણ વીસથી પચીસ ટકા કેસમાં અમે ડે થ્રી embryo transfer કરીએ છીએ અને એમાં પણ અમને સારા રિઝલ્ટ મળતા હોય છે. બ્લાસ્ટ ટ્રાન્સફર એવા કેસમાં કરવાની જરૂર પડતી હોય છે કે જેમાં એમ્બ્રિયો ટેસ્ટિંગ કરવાની હોય, એટલે કે પ્રી જેનેટિક ઇમ્પ્લાન્ટેશન ટેસ્ટ કરવાની હોય કે જેમાં બાયોપ્સી લેવાની હોય છે. તો બાયોપ્સી લેવા માટે ડે ફાઇવના એમ્બ્રિયોમાં લેવી ખૂબ ઇઝી હોય છે અને એનું રિઝલ્ટ સચોટ હોય છે. તો આમ દરેક પેશન્ટમાં બ્લાસ્ટ ટ્રાન્સફર કરવો જરૂરી નથી. મારો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરીએ અને લોકોને આપણે સાચી માહિતી આપીએ. હજુ તમને કોઈ ક્વેશ્ચન્સ હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો, જેનો અમે આન્સર આપીશું. Thank you.